કેમ છો બાળકો? મજામાં ને? તો કાલે વાર્તા સાંભળી હતી. હમણાં તો રજાઓમાં વાર્તા સાંભળવાનો મોકો નથી મળ્યો. આપણે આજે વાર્તા સાંભળી લઈએ, બરોબર? સાંભળવી છે ને? સાંભળવી છે? કઈ હરખો જવાબ નથી આપતા. તો તમને એક સરસ મજાની વાર્તા સંભળાવું, જે તમે પેલા ઓલા બુધિયાની સાંભળી છે, એ બુધિયા જેવી ને જેવી એક વાર્તા છે દલાની. એક ગામ હતું. શું હતું? ગામમાં થોડાક માણસો રહેતા હતા. કુંભાર રહેતા હતા, વાળંદ રહેતા હતા. વાળંદ એટલે ખબર ને કોણ? વાળંદ એટલે હે વાંદરા નહીં, વાળ કાપવા વાળા, એને વાળંદ કહેવાય. તો આવા ઘણા બધા માણસો રહેતા હતા. એમાં એક દલો રહેતો હતો. કોણ રહેતો હતો? દલો. અને દલાની વહુનું નામ દલી. શું નામ? દલી. જેમ ઓલા બુધા કાકાને બધા બુધા કાકા બુધા કાકા કહેતા ને, એમ આ દલાને બધા દલી અને દલો અને દલી આવું નામ કહીને બોલાવે. દલાની વહુને દલી કે અને દલાને દલો. હવે એક દિવસ દલો બેઠો બેઠો માખિયું મારતો હતો. શું મારતો? માખિયું મારવી એટલે કાંઈ કામ નહોતો કરતો એમ. માખિયું મારવી એટલે માખિયું આમ પકડી પકડીને મારતો નહોતો, પણ કંઈ કામ નહોતો કરતો, બેઠો હતો. ત્યાં પેલી દલીએ કીધું, એટલે સાંભળે છે દલા? એટલે દલો કે શું કીધું બોલને? તો કે સાંભળે, મારે રીંગણા ખાવા છે, રીંગણા રીંગણા લઈ આવ રીંગણા. દલો કે હા ભાઈ હમણાં લઈ આવું, તું ઘડીક રે ને. એટલે દલો તો બજારમાં રીંગણા લેવા ગયો. બુધા કાકા કદાચ દઈ ગયા હોય રીંગણા, તો એ રીંગણા દેવા લેવા ગયો. હવે બજારમાં જાય છે, પણ બજારમાં રીંગણા તૂટી રહેલા.
Correct.
એટલે દલાને એમ થયું કે હવે ક્યાં રીંગણા હશે. એટલે એને યાદ આવ્યું કે ઓલા વિશ્રામ ભુવા રહ્યા એની વાડીએ રીંગણા છે. એટલે એ તો દલો ઉપડ્યો વિશ્રામ ભુવાની વાડીએ. વાડીએ જઈ અને વાડીમાં પગ મૂક્યો અને જોયું ખેતરમાં તો કોઈ હતું નહીં, અને રીંગણા તો લટર પટર લટર પટર નકરા રીંગણા રીંગણા જ હતા. અને દલાને તો મોઢામાં પાણી આવી ગયું, આ હા હા રીંગણા રીંગણા. એને તો આમ જોયું, વૈશ્રામભાઈની વાડીમાં કોઈ છે નહીં. હાંકલો માર્યો, એટલે કોઈ છે? પણ કોઈ બોલ્યું નહીં. એટલે દલાને તો રીંગણા લઈ જવા હતા. કોને મંગાવ્યા હતા રીંગણા? કોને મંગાવ્યા હતા? દલીએ. હવે દલી હાટું રીંગણા ન લઈ જાય એટલે દલાને ખાવા ન મળે. એટલે દલાને તો રીંગણા ગમે એમ કરીને લેવા હતા. એટલે દલાએ શું કીધું? વાડીને પૂછ્યું. વાડી, વાડીને ઓળખો ને તમે? વાડી એટલે ખેતર. વાડીને પૂછ્યું દલાએ, વાડી રે ભાઈ વાડી. હવે વાડી જવાબ આપે? ન આપે. તો દલો ને દલો બોલ્યો, શું પૂછો છો દલા તરવાડી? એટલે પાછો દલો કે, અરે રીંગણા લઉં બે ચાર. પાછો એનો એ જવાબ આપે છે, અરે લ્યો ને દસ બાર. અને દલાએ તો ફાટ ભરીને રીંગણા ઉતાર્યા. કેટલા? ફાટ ભરીને, હે મજાના દસ બાર કિલો ઉતારી નાખ્યા. અને ફાટ ભરીને ઘરે લઈ ગયો રીંગણા. ઘરે જઈ અને દલીને કે, લે દલી, આ રીંગણા નાના મોટા કાળા ધોળા, તને જેવા ખાવા હોય એવા ખા, અલગ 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 કેટલાય લાવ્યો છું. અને દલી તો ખુશ ખુશ થઈ ગયા, આ હા, આટલા બધા રીંગણા. અને દલીએ તે દિવસે તો આખા રીંગણાનું શાક બનાવ્યું. હું બનાવ્યું? આખા રીંગણાનું શાક બનાવ્યું ભરીને, અંદર તો મસ્ત ઓલો બેસનનો લોટ ભર્યો અને શાક બનાવ્યું. અને દલાએ ને દલીએ ખાધું, મજા મજા પડી ગઈ. બીજા દિવસે રીંગણાની શીરું કરીને બનાવ્યું શાક. હા હા, જામો પડી ગયો. અને ઓલી બાજુ વૈશ્રામભાઈની વાડીએ વૈશ્રામભાઈ સાંજના આવ્યા અને જોયું, લે મારી રીંગણીમાંથી રીંગણા તો કોક લઈ ગયું છે, હવે શું કરવું? કોણ લઈ ગયું છે? કોક માણસ જ લઈ ગયું છે હો, આમાંથી કોક માણસ લઈ ગયું છે, ગોતવો જોઈશે કોણ ચોર છે. એટલે વૈશ્રામભાઈ તો હંતાઈને બેસે, રોજ હંતાઈને બેસે. આજ હંતાણા હોય, કાલ હંતાઈને બેસે. અને આ બાજુ કોણ હતું લેવાવાળું? દલો. અને દલાએ તો રીંગણા ખાવાના શરૂ કર્યા. સાંજે ખાય, સવારે ખાય, બપોરે ખાય. દલી તો આખા રીંગણાનું શાક બનાવે, શીરુનું શાક બનાવે, કટકટ કટકટ કરીને શાક બનાવે. અને પાછા એનો ઓળો, ભરથું, ભરથું ખાધું છે ને, ભરથું બનાવે. એમ કરતા કરતા ચાર દિવસ થયા ને કા રીંગણા ખોટી રહ્યા, રીંગણા ખોટી ગયા. એટલે દલી કે, દલા, એ દલા, જા જા રીંગણા લઈ જા, મારે રીંગણા ખાવા છે. અને દલો તો કે કાંઈ વાંધો નહીં, ઘડીક રે હમણાં લઈ આવું. અને પાછો દલો ઉપડ્યો. ક્યાં ઉપડ્યો?
ક્યાં ઉપડ્યો? વશરામ ભુવાની વાડીએ. અને વશરામ ભુવા ક્યાં હતા? હંતાઈને બેઠા હતા. અને બરાબર બરાબર દલાએ વાડીમાં પગ મૂક્યો, આમ જોયું, આજુબાજુ ઉપર નીચે બધી બાજુ જોયું, કોઈ દેખાતું નહોતું, કોઈ દેખાતું નહોતું. એટલે એણે આંકલો માર્યો, કોઈ છે? એટલે કોઈ છે? આમ આમ કર્યું પણ કોઈ દેખાણું નહીં. એટલે કે કાંઈ વાંધો નહીં. અને વૈશ્રામભાઈ તો હંતાઈને જોતા હતા ને બધુંય. વૈશ્રામભાઈ હંતાઈને જોતા હતા કે દલો આવ્યો હશે, હવે શું કરે છે દલો, જોવું જોઈશે. એટલે એણે હંતાઈને સાંભળ્યા રાખ્યો. અને દલે કીધું, દલો કોને પૂછવાનો હતો? એમણામ તો લેવાય નહીં, પૂછીને જ લેવાય ને. એટલે એણે કોને પૂછ્યું? વાડીને. વાડી રે ભાઈ વાડી. એટલે વાડીએ કાંઈ જવાબ ન આપ્યો. એટલે એનો એ બોલ્યો, શું પૂછો છો દલા તરવાડી? તો કે રીંગણા લઉં બે ચાર. અરે લ્યો ને દસ બાર. અને દલાએ તો પાછી ફાંટ ભરી અને રીંગણા ઉતાર્યા. એટલા બધા રીંગણા ઉતાર્યા અને પાછો એક ફાંટ ભરી અને ગાંહડી બાંધતો ત્યાં વશરામ ભુવા રીંગણીમાંથી ઊભા થયા અને દલાને ચોટલીમાંથી પકડ્યો. આમ ચોટલીમાંથી પકડ્યો અને કે ઊભો રહે, તારી જાતના દલિયા, તું રીંગણા ચોરવા આવે? અરે દલો, એ ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, હું તો પૂછીને લેતો હતો, ભૂલ થઈ ગઈ, હવે નહીં આવું, હવે નહીં આવું. પણ વૈશ્રામ ભુવાએ એમ કાંઈ છોડે એમ હતા નહીં. બરાબરનો પકડ્યો, બે બડીંગલા તો પહેલાં જ મારી લીધા. અને પછી એને કૂવાની પાસે લઈ ગયા. ક્યાં લઈ ગયા? કૂવા પાસે. અને કૂવા પાસે જઈ અને દોરડાએથી દલાને બાંધ્યો, હાથે બાંધ્યા, પગે બાંધ્યા. અને પછી કૂવાને પૂછ્યું. કોણે પૂછ્યું? કોણે પૂછ્યું? કૂવાને પૂછ્યું. પણ કોણ પૂછે છે? વશરામ ભુવા. વશરામ ભુવા પૂછે છે, કુવા રે ભાઈ કુવા. તો કુવો જવાબ આપે? તો એના એ બોલ્યા, શું પૂછો છો વશરામ ભુવા? આ દલાને ડબકા ખવડાવું બે ચાર? અરે ખવડાવો ને દસ બાર. અને પછી દલાને તો કૂવામાં ડબુ ડબુ ડબુ. દલો, એ બાપા મને છોડી દો, હવે હું નહીં આવું, એ બાપા મને છોડી દો. વૈશ્રામ ભુવાએ તો બરાબરના ડબુ ડબુ ડબકા ખવાર્યા અને દલો તો હાવ ઢીલો ઢપ થઈ ગયો ને પછી એને કૂવામાંથી બહાર કાઢ્યો અને આમ કીધું, હવે કોઈ દી આવીશ રીંગણા લેવા, ચોરવા આવીશ કોઈ દી? અને દલો તો પગે લાગીને, એ ભાઈ સાહેબ હવે કોઈ દી ન આવું, હું તમારી ગા. અને એમ કરી અને ભાગ્યો. અને પછી વૈશ્રામ ભુવાએ પછી એની વાડીનું ધ્યાન રાખ્યું, રીંગણા ઉતાર્યા અને બજારમાં જઈ અને એણે રીંગણા વેચ્યા અને ખાઈ પીને લીલા લહેર કર્યા.